Bhavnagar શહેરમાં આવનારી પાંચ અને છ તારીખે ભવ્ય મોહરમની ઉજવણી કરવામાં આવે છે અને તાજિયાનું જુલુસ પણ નીકળે છે, ત્યારે વડવા બાપેસરા વિસ્તારમાંથી નીકળતા તાજિયાને પરમિશન મળે તે માટે સ્થાનિકો રજૂઆત કરવા પહોંચ્યા. વડવા બાપેસરા વિસ્તારના મુસ્લિમ સમાજના સભ્યો દ્વારા દર ત્રેવીસ વર્ષે આશુરાના પવિત્ર અવસરે પરંપરાગત તાજિયા બહાર કાઢી શાંતિપૂર્ણ રીતે જુલુસ કાઢતા આવ્યા છીએ. જ્યારે ગત વર્ષે આ વિસ્તારના તાજિયા વિરુદ્ધ અરજી કરવામાં આવી હતી, માટે આ વર્ષે વડવા બાપેસરા પાંજવાની ચોક ખાતે તાજિયા નીકળે માટે સ્થાનિકો દ્વારા DYSP ને રજૂઆત કરવામાં આવી હતી, જેમાં સ્થાનિકોએ ખાતરી આપી હતી કે સમગ્ર કાર્યક્રમ દરમિયાન શાંતિ અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે અમારા તમામ જરૂરી સહયોગ આપવામાં આવશે, જેમાં યોગ્ય વ્યવસ્થા, ટ્રાફિકના નિયંત્રણ અને સલામતીના દ્રષ્ટિકોણથી પોલીસ સાથ સહકાર પણ અનિવાર્ય છે.
અજમેરી આશિક મોહમ્મદ નૂર મોહમ્મદભાઈ, વડવા વડવા બાપેસરા કુવા પાસે સીદીવાડનું નાકું, પંજતની ચોક.
એની એની રજૂઆત કરવા આવ્યા હતા, શું હતું?
અમે અમારા ત્રેવીસ વર્ષથી જે તાજિયા બને છે અને સરકારશ્રીના તરફથી જે અમને મંજૂરી આપવામાં આવે છે એ મંજૂરી મુજબ અને સુલેહ શાંતિનો ભંગ ન થાય તે રીતે અમે આ મોહરમનો ધાર્મિક તહેવાર તાજિયાનો ઉજવીએ છીએ. અને આ તાજિયાનું જુલુસ ત્રેવીસ વર્ષથી વડવા બાપેસરા કુવા સીદીવાડના નાકા પાસે પંજતની ચોકમાંથી આ તાજિયા નીકળે છે.
રજૂઆત શું હતી તમારી?
રજૂઆત એ હતી કે ગયા વર્ષે બે હજાર ચોવીસના મોહરમના તહેવારમાં આ અમારા તાજિયાની વિરુદ્ધમાં જે કોઈ તાજિયાને ન માનનારા લોકો તરફથી જે અરજી આપીને તાજિયા અમારા તાજિયાની વિરુદ્ધમાં અરજી આપીને જે લોકોએ પરમિશન રોકાવી દીધી હતી, જે તે સમયે દિવસો પૂરા થયેલ હતા અને તાજિયાને જુલુસ ફરવા નહોતું દીધું. આ વર્ષે અમને ન્યાય માટે અમે નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાહેબ પાસે રજૂઆત કરવા આપે આવેલા છીએ અને સાહેબને રજૂઆત અમારી એ જ છે કે આપનો સાથ સહકાર સહિત કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેની તકેદારી અમે સંપૂર્ણપણે અમારી જવાબદારીથી આ તાજિયાનું જુલુસ કાઢવાની અમને મંજૂરી આપો. અને નાયબ પોલીસ નાયબ પોલીસ અધિક્ષક શ્રી તરફથી અમોને રિસ્પોન્સ આપેલ અને ન્યાય માટે સાહેબે કીધેલ અત્યારે કે તમે ચિંતા ના કરશો, જે હશે એ જોયું જશે, તમે તાજિયા બનાવો અને તમારા તાજિયા તમારા તાજિયાની જે બાપેસરા કુવા સુન્ની પંજેતની ચોક સીધીવડના નાકા પાસે જ્યાં તાજિયા બેસે છે પંજેતની ચોકમાં, ત્યાં તાજિયા બેસાડવા માટે અમે તમને સહકાર આપશું. એટલો સાહેબે સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે સાહેબે અમને રિસ્પોન્સ આપ્યો અને સાહેબનો ખૂબ ખૂબ આભાર. અને તમામ સરકારશ્રીના જે જે લોકોને અધિકારીશ્રીઓને જે આવેદનપત્ર મેં આપેલા છે એ આવેદનપત્ર તરફ ધ્યાન આપી અમોને સુલેહ શાંતિપૂર્વક આ તાજિયાનું જુલુસ.